હાલમાં લોકડાઉનને લઈ શાળાઓ બંધ હોય અને સ્કૂલ બસ ડ્રાઈવર તથા કંડક્ટરોને પગાર ન અપાતો હોવાના આક્ષેપો પાયા વિહોણા હોવાનો ખુલાસો શહેરની નામાંકિત સ્કૂલોમાં બસ સેવા આપનાર કંપની સ્વસ્તિક ગ્રુપ દ્વારા કરાયું છે, જેઓએ અમારી ન્યૂઝ થકી સમગ્ર હકીકત ખુલીને શેર કરી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, 2-3 દિવસ પહેલા ગુજરાત લેબર યુનિયનના પ્રમુખ દશરથ નાગરે પ્રેસ conference કરી હતી અને જણાવ્યું હતું પ્રેસને કે સુરત શહેરની જે રાયન ઇન્ટરનેશનલ સ્કૂલ સહિત જે 11થી 12 સ્કૂલ છે તેના ડ્રાઈવર અને કંડક્ટર છે બસના, તેમને પગાર હજુ સુધી નથી આપવામાં આવ્યો. ત્યારે તેને હૃદય રૂપે અત્યારે રાયન ઇન્ટરનેશનલ સ્કૂલના જે સમીરભાઈ જે છે ખાસ કરીને તેમનું મેનેજમેન્ટ સંભાળે છે. આવો આપણે તેમને મળીએ કે સાચી હકીકત શું છે.
મારું નામ સમીર અધિકારી છે.
હા સમીરભાઈ, જે રીતે દશરથ નાગરિકે આક્ષેપો કર્યા છે કે એમને સેલેરી નથી આપવામાં આવી ડ્રાઈવર કંડક્ટર, વાત સાચી છે?
ના ના, ખોટી વાત છે.
શું છે સાચી હકીકત?
આપણે માર્ચ મહિનાની સંપૂર્ણ સેલેરી ડ્રાઈવર કંડક્ટરોને ચૂકવવામાં આવી છે.
હા
એપ્રિલ મહિનામાં 50% સેલરી આપવામાં આવી છે. મે મહિનામાં 50% સેલરી આપવામાં આવી છે. અને મેનેજમેન્ટ સાથે અમારી વાતચીત ચાલુ છે કે ડ્રાઈવરોને પૂર્ણ સેલેરી મળે એ બાબતમાં અમારી મિટિંગો અને વાતચીત મેનેજમેન્ટ સાથે ચાલુ છે. મેનેજમેન્ટનું કહેવું એવું છે કે માર્ચ મહિના પછી ટ્રાન્સપોર્ટ ફી કોઈ પણ પેરેન્ટ્સ આપવાની ના પાડે છે, કારણ બસો ઓલરેડી બંધ જ છે, એટલે ટ્રાન્સપોર્ટ ફી એ લોકો લઈ શકતા નથી.
હા,
એટલે અમે કોન્ટ્રાક્ટરને કેવી રીતે ચૂકવીએ, એ એક ઇસ્યુ છે.
બરાબર. અચ્છા, એમને વધુમાં જણાવ્યું કે 20-21મી તારીખે સુપ્રીમનો જે કઈ નિર્ણય છે કોર્ટનો, તો શું આખો નિર્ણય છે, ચુકાદો છે કે આપવાનો?
આ પગાર બાબતમાં કંઈક નિર્ણય સુપ્રીમ કોર્ટ આપવાનું છે કે કેટલા ટકા પગાર સેલરી કરવી બ્રેકડાઉનમાં, એવો કોઈ નિર્ણય આવવાનો છે.
હા,
જો જે નિર્ણય આવશે મેનેજમેન્ટ સાથે વાત કરીને એનું ક્લિયરિફિકેશન થઈને એને એ લોકોને મળી જશે.
તો ખાસ કરીને સ્વસ્તિક ગ્રુપની અંદર આપ જે આ કાર્યવાહી જે કરો છો તે શું છે આખું મેનેજમેન્ટ, તમે વિશે આપ દર્શક મિત્રોને જણાવો.
રાયન ઇન્ટરનેશનલ સાઉથ ગુજરાતની જેટલી સ્કૂલો છે એમાં સ્વસ્તિક ગ્રુપ્સની બસો ચાલે છે અને અમે એક સર્ટન એમાઉન્ટ બિલ અમે રેઝ કરતા હોઈએ છીએ સ્કૂલોને ટ્રાન્સપોર્ટનું, અને આપણને એકાઉન્ટ પેથી મોકલે છે અને અમે ડ્રાઈવર કંડક્ટરને પગાર ચૂકવીએ છીએ એમાંથી. પણ એપ્રિલ મહિના પછી ફીસ આવવાની બંધ થઈ છે, તો સ્કૂલ તરફથી બી અમને પેમેન્ટ પૂરતું મળતું નથી.
અચ્છા સમીરભાઈ, ખાસ કરીને કેટલા ડ્રાઈવર કંડક્ટરો તમારા અંડરમાં છે અને કેટલા વ્યક્તિને અડધો જે પગાર ચૂકવવામાં આવ્યો છે?
મારા અંડરમાં 240 ડ્રાઈવર કંડક્ટર છે. તમામ ડ્રાઈવર કંડક્ટર્સને 50% સેલરી 2 મહિનાની, એટલે એપ્રિલ અને મેની મેં ચૂકવી છે અને જૂન મહિનાની પણ ચૂકવવાનો છું.
તો જે દશરથ નાગરના જે આક્ષેપો છે એ બાબતે શું કહું છો?
દશરથ નાગરના આક્ષેપો ખોટા છે. એમનું કહેવું છે કે સેલરી મળી જ નથી માર્ચ મહિના પછી, એ વસ્તુ ખોટી છે. અડધી સેલરી કરી છે આપણે.
મિત્રો, હમણાં જ વાત કરતા સ્વસ્તિક ગ્રુપના સમીર અધિકારી, તેઓ કહી રહ્યા હતા કે જે પ્રમુખ છે ગુજરાત લેબર યુનિયનના દશરથ નાગર, તે આક્ષેપો કરી રહ્યા હતા તે પાયા વિહોણા છે. સાચી હકીકત એ છે કે તેમને ત્યાર પછી લોકડાઉન પછીનો જે છે તેમને અડધો પગાર ચૂકવી દીધો છે. બાકીનું જે કોર્ટનો જે આદેશ આવશે એ પ્રમાણે તેઓ કરવા તૈયાર છે. G24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હિતેશ પ્રજાપતિ સાથે સુરત.